SACH SATYA DARSHTI NEWS.
Ahmedabad ખાતે બાપુનગર વોર્ડના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલર અશ્વિનભાઈ પેથાણીના સૌજન્યથી નિઃશુલ્ક ધાર્મિક પુસ્તકનું વિતરણનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ સહિત જોડાઈને તમામ જનતાને ભાગીરથ કાર્ય કરે અને કરાવે તે હેતુથી કરવામાં આવ્યું હતું. આ હિન્દુ પરિષદના અધ્યક્ષ દિનેશભાઈ પ્રજાપતિ.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત બાપુનગર જિલ્લો આજે શુભ દિવસે આજે અશ્વિનભાઈ પેથાણીની ઓફિસ ઉપર એમના પરમ પૂજ્ય પિતાશ્રી બાબુભાઈ પેથાણી, કે જેઓએ શ્રેષ્ઠ લાઇબ્રેરી ઊભી કરેલી હતી, તેમના દેવલોક પામ્યા પછી એમના પુત્ર શ્રી અશ્વિનભાઈ નક્કી કર્યું કે મારા પિતાજીનો આ પુસ્તકાલય લોકોને શ્રેષ્ઠ વાંચન મળે એટલા માટે દરેકને એક પુસ્તક મળે, એટલે આજે જાહેર કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ થ્રુ રાખેલ છે અને એમના જીવનના શ્રેષ્ઠ પુસ્તકો દરેક લોકોને એક પુસ્તક મળે એવો પ્રયત્ન કરેલ છે. ગાંધીજી કહીને ગયા હતા કે માણસનો શ્રેષ્ઠ મિત્ર પુસ્તકો છે. પુસ્તક એક એવી વસ્તુ છે કે તમારા વિચારોને પોઝિટિવ એનર્જી આપે છે અને આ કાર્ય શ્રી અશ્વિનભાઈ પેથાણીએ કર્યું છે, દરેકને પુસ્તક આપવાનું, તે બદલ અમે તેમના ઋણી છીએ અને આવતા રવિવારે પણ એમના બીજા પુસ્તકો છે એનું વિતરણ કરવાના છે અને આવું કાર્ય બાપુનગર જિલ્લામાં થાય તે માટે બાપુનગર જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ પણ આનંદ અનુભવે છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ બાપુનગર જિલ્લો, કેમ્પ હનુમાન વિભાગ, કર્ણાવતી મહાનગર, ઉત્તર ગુજરાત પ્રાંત તરફથી આજનો આ નિઃશુલ્ક પુસ્તક વિતરણ કાર્યક્રમ, જે ફક્ત સાહિત્યના પુસ્તકોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી રહ્યું છે, તેનું સૌજન્ય બાપુએ કીધું તેમ અશ્વિનભાઈ પેથાણી બાપુનગર વોર્ડના મ્યુનિસિપલ કોર્પોરેટ કોર્પોરેટર દ્વારા થઈ રહ્યું છે, તેના સૌજન્યથી થઈ રહ્યું છે. વિવિધ પુસ્તકોમાં અનેકવિધ સાહિત્ય, ગુજરાતીથી લઈ અને તમામ ભાષાના સાહિત્ય, ઇંગ્લિશ અને હિન્દી સાથે એમની પાસે જે સંગ્રહાલયમાં હતું તે એમણે અત્યારે ખુલ્લું મૂકી અને બાપુનગર જિલ્લાની જનતા જનાર્દનને જાહેરમાં વિતરણ કરવા માટે, નિઃશુલ્ક વિતરણ કરવા માટે આપ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બાપુનગર જિલ્લાની ટીમ આ ભગીરથ કાર્યમાં જોડાય અને સર્વે જાહેર જનતાને લાભ મળે તે માટે આ ભગીરથ કાર્યમાં જોડાય છે. બાપુનગર વોર્ડ ભાજપના તમામ કોર્પોરેટર, તમામ અધિકારીશ્રીઓ, વોર્ડ મંત્રી, વોર્ડ પ્રમુખ સહિત સૌ કોઈએ આ ભગીરથ કાર્યમાં આ પોતાનું પ્રદાન આપ્યું છે. તે બદલ બાપુનગર જિલ્લા સહમંત્રી તરીકે હું સૌનો આભાર માનું છું અને આવું જ કાર્ય બાપુનગર જિલ્લામાં વારંવાર થતું રહે અને પ્રજાને જ્ઞાનલક્ષી આ યજ્ઞ અવિરત ચાલુ રહે તે માટે પ્રેરું છું.
આજરોજ બાપુનગર ખાતે મારા સાથી કાઉન્સિલર આદરણીય અશ્વિનભાઈ પેથાણીના પિતાશ્રીના સ્મરણાર્થે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક પુસ્તક પરબનું આયોજન કરવામાં આવ્યું છે. બાપુનગરની અંદર અને આ સમયની અંદર પુસ્તક એ દરેક ઘરની અંદર હોવું કેટલું મહત્વનું છે આપણે સૌ જાણીએ છીએ. સારા વિચારની ખૂબ જ તાતી જરૂરિયાત છે અને એવા સમયે અશ્વિનભાઈને અને વિશ્વ હિન્દુ પરિષદના અમારા તમામ સાથીઓને આ પ્રકારનો સુંદર ઉમદા વિચાર આવ્યો છે એ બદલ હું એ સર્વેને અભિનંદન આપું છું. પુસ્તક કોઈ પણ લઈ જશે, એનું શીર્ષક વાંચશે, એની પ્રસ્તાવના વાંચશે, આખું પુસ્તક વાંચે તો ખૂબ સરસ છે, પણ માત્ર પ્રસ્તાવનાનું પણ વાંચન થશે તો મને લાગે છે કે ઉમદા વિચારને એ પ્રસ્તાવના અને એ શીર્ષક પણ જન્મ આપવાની તાકાત રાખે છે અને સારા વિચારોથી આપણું.
Satya Drashti news.